વાણીયા અને વણઝારા સાથેની ઘટના. સંતારી પાસે એક નાનકડું નામ વિનાનું ગામ હતું. ભગવાન રામની કૃપાથી બધે સુખ અને શાંતિ હતી ને બધા નામ વિનાના ગામમાં વધારે શાંતિ અને સુખ હતા. એકવાર આ ગામમાં વણઝારાઓએ ડેરા નાખ્યા. 50 જેટલા જુવાન ને તેજીલા તોખાર જેવા વણઝારા ત્યાં આવીને રહેવા લાગ્યા. દરેક જુવાન બીજા કરતા કદાવર હતો. દરેક પાસે કડિયાળી ડાંગ હતી અને ડાંગના છેડે લગાવેલી કડીઓ ચાંદીના તારની બનેલી હતી. જુવાનોની ઊંચાઈ જેટલા લાંબા ચાંદીના તારની બનેલી કડીઓ. એક સવારે આ જુવાનોમાંથી એક જુવાન બાજુના નગરમાં વાણિયાની દુકાને ખાંડ ખરીદવા ગયો. સવારના પોરમાં એક સીધા સાદા ગામડિયાથી બોણી થશે એ જોઈ વેપારી ખુશ થઈ ગયો. સવારના પોરમાં બોણી કેવી થાય છે તેના આધારે એ દિવસે નસીબ કેવું ચમકશે તેનો આધાર હોય છે એવું દરેક વેપારી માનતો હોય છે. સવારની શરૂઆત નફાથી થાય તો આખો દિવસ નફો જ થાય. આ વેપારી તો પાકો વાણિયો હતો. આવા કિલો બે કિલો ખરીદવા આવેલા ગામડિયા જેવા ગ્રાહકને વેતરી નાખવામાં તેને કોઈ પહોંચે નહીં. તેના દાદા પરદાદા આ બધું કરતા હતા અને તેણે તેમનો વારસો બરાબર સાચવ્યો હતો. વણઝારાએ બોરી તપાસી અને બબડ્યો, ખાંડ બહુ ભીની છે. વાણિયાએ મૈત્રીપૂર્ણ હાસ્ય કરી જવાબ આપ્યો, અત્યારે ચોમાસું છે એટલે ખાંડને મીઠામાં થોડો ભેજ આવી જ જાય છે, પણ ના ગમે તો પાછી આપી જજે. વણઝારાને ખબર હતી કે વાણિયો આવું જ કંઈક કહેશે, પણ એ પછી તેણે રકઝક ચાલુ રાખી. થોડીક રકઝક પછી ભાવતાલ નક્કી થયો અને વાણિયાએ પોતાના ત્રાજવા બહાર કાઢી ખાંડ તોલવા માંડી. વણઝારાની નજર ત્રાજવા પર હતી ને વાણિયો તેમાં ખાંડ નાખતો હતો. તેમ તેમ એ ત્રાજવાના પલ્લા અને કાંટા પર નજર ફેંક્યે જતો હતો. જો કે વાણિયો પાકો ખેલાડી હતો ને તેની સામે વણઝારાની કોઈ વિસાત નહોતી. વાણિયો ખાંડ તોલતો હતો ત્યાં અચાનક જ વણઝારાએ ખાંડમાં એક નાનકડી સળેકડી જોઈ. એટલી નાનકડી સળેકડીથી વજનમાં કંઈ ફરક ના પડે, પણ વણઝારો એટલું પણ ચલાવવા નહોતો માંગતો. તેણે સળેકડી ઉઠાવી તેને દિવાલ પર ફેંકી. આ સળેકડી દિવાલ પર ચોંટી ગઈ. હવે જ્યાં ખાંડ હોય ત્યાં માખીઓ આવવાની જ. મિજમાનીમાં બેસવા માટે માખીઓ કોઈના નિમંત્રણની રાહ જોતી નથી. જેવી સળેકડી દિવાલ સાથે અથડાઈ અને ચોંટી કે માખીઓ એ તરફ ઘસી અને દિવાલ પર લાગેલી ખાંડ પર બેસી ગઈ. માખીઓ ખાંડની મિજબાની માણવામાં એ હદે મશગુલ થઈ ગયેલી કે તેમને એ પણ ભાન ન રહ્યું કે એક ગરોળી તેમની તરફ ઘસી આવે છે. ગરોળીએ એક તરફ લગાવીને બે માખીઓનો શિકાર બે માખીઓ શિકાર થઈ ગઈ, બીજી માખીઓ ઉડી ગઈ. કહેવાય છે કે તમે આવેલા મોતને પાછું ન ઠેલી શકો. ગરોળીએ પછી દિવાલ પર સ્થિર થઈ બેસી ગઈ અને ધ્યાનમગ્ન બનીને પોતાનું ભોજન આરોગવા માંડી. એ જ વખતે વાણિયાની બિલાડીએ આંખો ખોલીને જોયું કે ગરોળી નિરાંતે બેઠી છે, માખીઓને આરોગી રહી છે. બિલાડીએ તરત જ ગરોળી પર ત્રાટકવાની તૈયારી શરૂ કરી. તેણે પોતાની આંખો ચૂચી કરી અને ચૂપકીથી પોતાના શિકાર તરફ આગળ વધી. હવે આપણને એ ખબર નથી કે કૂતરા અને બિલાડી વચ્ચે ક્યારની દુશ્મનાવટ ચાલે છે, પણ આપણે એટલું ચોક્કસ કહી શકીશું કે વણઝારાના કૂતરાના મોંમાં પણ બિલાડીને જોઈને પાણી આવી ગયું. જેવી બિલાડી તેની નજીક આવી કે તરત તેણે કૂદકો મારીને બિલાડીને દબોચવાની કોશિશ કરી. હવે બિલાડી કંઈ આસાનીથી કૂતરાની પકડમાં આવે ખરી? અહીં પણ એવું જ બન્યું. બિલાડીએ વીજળીની ગતિએ દિશા બદલી અને પાછળની તરફ કૂદકો લગાવ્યો. કૂદેલી બિલાડી સીધી જ વાણિયાએ બધો સામાન જ્યાં ગોઠવેલો હતો ત્યાં જઈને પડી. કૂતરાએ એની પાછળ છલાંગ લગાવી ને બંને વચ્ચે પકડદાવની રમત શરૂ થઈ ગઈ. બિલાડી બચવા માટે આખી દુકાન ફરી વળી ને કૂતરાએ તેને પકડવા તેની પાછળ ને પાછળ દોડ્યા કર્યું. આ દોડધામમાં ઘોડા પર ગોઠવેલી ચીજો પડી ગઈ, માટીના ઘડા નીચે પડીને ફૂટી ગયા અને બીજી બધી ચીજવસ્તુઓ વેરણ શેરણ થઈને નીચે પડી ગઈ. ચારે બાજુ ગોળ, મરી મસાલા, મરચાં, તૂટેલા ફાનસો વગેરે જાત જાતની ચીજો ફેલાઈ ગઈ. તેલની બરણીઓ ફૂટી ગઈ ને ફર્શ પર તેલ તેલ થઈ ગયું. વાણિયો નિસહાય બનીને પોતાનું નુકસાન વધતું જ જાય છે તે જોઈ રહેવા સિવાય કશું કરી શકે તેમ નહોતો. વાણિયો ચુસ્ત જૈન હતો અને જન્મથી જ અહિંસામાં માનતો હતો, પણ વણઝારાના કૂતરાને કારણે તેણે પોતાના અહિંસાના સિદ્ધાંતોને બાજુ પર મૂકી દીધા. તેણે લોખંડનું બાટ ઉઠાવ્યું અને કૂતરાને છૂટું માર્યું. વાણિયાનું નિશાન બહુ સારું નહોતું, પણ એ દિવસે તેણે ફેંકેલું બાટ સીધું નિશાન પર લાગ્યું, એટલે કે સીધું કૂતરાના માથામાં વાગ્યું ને લોહી વહેવા લાગ્યું. લોહી કપાળ પરથી વહીને આંખો સુધી તેના રેલા આવી ગયા. વણઝારો કઈ રીતે આ વાત સહન કરી શકે? એના માટે આ અસહ્ય હતું. તેના માથામાં વાગ્યું હોત તો કદાચ શાંત રહી શક્યો હોત, પણ પોતાના સૌથી વફાદાર ને પ્રેમાળ સાથીના ચહેરા પર ટપકતું લોહી જોઈ તેની નસે નસમાં ખુન્નસ વ્યાપી ગયું. તેણે ડાંગ ઉઠાવી ને ઘુમાવીને વાણિયાની પીઠમાં જોરથી ફટકારી. એક વાત બહુ સાચી છે કે એકવાર વણઝારાનો હાથ ઉઠવા માંડે પછી તેને રોકવો મુશ્કેલ છે. વાણિયો ધડામ દઈને નીચે પડ્યો ને વણઝારાએ એને ફટકારેલ વણઝારાએ તેને ફટકારવાનું ચાલુ રાખ્યું. વાણિયો ઉઠી શકે તેમ નહોતો, પણ નીચે પડ્યા પડ્યા બૂમો પાડીને મદદ તો માંગી શકે તેમ હતો. તેણે ચીસો પાડવા માંડી ને મદદ માંગવા માંડી. તેની ચીસો સાંભળીને આજુબાજુની દુકાનમાંથી વાણિયાઓ પોતાની ધોતીના છેડા પકડીને દોડતા આવ્યા અને જેવો તેમણે જમીન પર પડ્યા પડ્યા વણઝારાની લાઠીનો સ્વાદ ચાખતા વાણિયાને જોયો કે તરત તેમની બધી બહાદુરી હવા થઈ ગઈ. કોઈ શાણો માણસ આવા જંગલી માણસની નજીક જવાનું સાહસ કરે ખરો? વાણિયાઓએ તરત જ પરોઠના પગલાં ભર્યા ને પાછા પોતપોતાની દુકાનોમાં ભરાઈ જવામાં શાણપણ સમજ્યું. દુકાનોમાં ભરાતા પહેલા વાણિયા રસ્તામાંથી પથ્થર લેતા ગયા ને બારણા પાછળ છુપાઈને તેમણે વણઝારા પર પથ્થરમારો શરૂ કરી દીધો. વણઝારાએ વાંકા વળીને પથ્થર ચુકાવવા માંડ્યા, પણ બે ત્રણ ભારે પથ્થર તેના માથા પર વાગ્યા. તેના માથામાં લોહી વહેવા લાગ્યું અને ચહેરો લોહી લુહાણ થઈ ગયો. કૂતરાએ પોતાના માલિકના ચહેરા પર તરફ જોયું અને તરત જ ડેરા તરફ ભાગ્યો. વણઝારાને ખબર હતી કે કૂતરો ક્યાં જઈ રહ્યો છે, પણ જ્યાં સુધી બીજા વણઝારા મદદે આવી પહોંચે ત્યાં સુધી લડવું મુશ્કેલ હતું. તેણે નિશ્ચય કર્યો કે ગમે તે થાય એ એની માતાના દૂધને નહીં લજવે ને કાયરતા બતાવીને ભાગશે નહીં. તેણે પોતાના શર્ટ પર પડેલા લોહી જોયું અને તેનું લોહી વધારે ઉકળ્યું. વણઝારો વાણિયાને પડતો મૂકી બહાર નીકળ્યો ને દુકાને દુકાને ફરી ફરીને વાણિયાઓને પકડી પકડીને ફટકારવા માંડ્યો. કોઈના હાથ તૂટ્યા તો કોઈની કમર, કોઈનું માથું ફાડી નાખ્યું તો કોઈનો પગ ભાંગી નાખ્યા. વાણિયાઓએ રાડારાડ કરી મૂકી ને તેમણે ધોળે દાડે આંખો સામે તારા દેખાવા માંડ્યા. આખા બજારમાં હો હો મચી ગઈ. વાણિયાઓની દર્દભરી ચીસો, બૂમો, રડારોળનો અવાજ મોટો ને મોટો થતો ગયો. વણઝારાને મજા પડી ગઈ. તેને પહેલીવાર પોતાની તાકાત અજમાયશ કરવાની તક મળી હતી ને એ તકનો એને ભરપૂર લાભ લેવા માંડ્યો. જોકે વાણિયા પોતાની બીજી એક તાકાત પર મુસ્તાક હતા. તેમણે ગણતરી માંડેલી જ કે જેવા ગામના રજપૂતોને ખબર પડશે કે ધીંગાણું જામ્યું છે એટલે તરત એ લોકો મેદાનમાં આવી જ જશે. ચતુરીમાં વાણિયાઓને કોઈ ના પહોંચે. તેમણે એટલા જોરથી મરી ગયા બૂમો પાડવા માંડી કે તે ગામમાં સંભળાય. વણઝારાનો માર ખાતા ખાતા જમીન પર આળોટતા પણ તેમણે બૂમો ચાલુ રાખી. તેમની ગણતરી સાચી પડી. આ બૂમાબૂમ સાંભળીને રાજપૂતો બહાર આવ્યા ને લોહી નીકળતા વાણિયાઓને જોઈને એમના લોહી ઉકળી ઉઠ્યા. તેમની નસો તંગ થઈ ગઈ. થોડીક વારમાં તો એ નાનકડા બજારમાં તલવારો ચમકવા માંડી. વણઝારાનું લડાઈનું જુનૂન હવે લાવાની જેમ ઉકળવા માંડ્યું.
હતું. નાગી તલવારો સાથે રાજપૂતોનું ટોળું સામે આવી ગયું હતું. તેથી મોત નક્કી હતું. એટલે વણઝારા એકદમ નિર્ભય અને મરણિયા બનીને લડી નાખવાનું નક્કી કર્યું. એ બીજું કરી પણ શું શકે? તેણે એકદમ જનૂની ડાંગ ઘુમાવવા માંડી. ચો તરફ થતા પ્રહારોને તેણે નકામા કરવા માંડ્યા ને એક પછી એક તલવારોને તોડવા માંડી. રાજપૂતોને લાગ્યું કે તેમની તલવારો સાવ નકામી છે, એટલે એ લોકો ઘર તરફ ભાગ્યા અને ચપ્પા અને સરીઓ લઈ આવ્યા. તેમણે ફરી એક થઈને વણઝારા પર હુમલો શરૂ કરી દીધો ને ચપ્પાને સરીઓનો વરસાદ જ વરસાવી દીધો. હવે વણઝારો આ આક્રમણ સામે બહુ ઝીક ના ઝીલી શક્યો. એના શરીરનો એક ભાગ એવો નહોતો કે જ્યાં ઘા ન થયો હોય. તેણે મરણિયા બનીને પૂરી તાકાતથી છેલ્લા પ્રહાર શરૂ કર્યા ને બીજા 7-8 લોકોને પાડી દઈ પોતે પણ ઢળી પડ્યો. હવે બીજી તરફ કૂતરો ડેરામાંથી બીજા વણઝારાઓને બોલાવી લાવ્યો હતો. વણઝારાએ પોતાના સાથીને ઢળી પડતો જોયો. લોહીથી લથબથ એનો મૃતદેહ જોઈને વણઝારાઓની આંખમાં લોહી ઉતરી આવ્યું. વણઝારા ભૂખ્યા ચિત્તાની જેમ વર્તુળ બનાવીને તૂટી પડ્યા. એમની લાઠીઓ હમ હમ અવાજ સાથે પડવા માંડી. મોતનું મૌન તાંડવ નૃત્ય શરૂ થઈ ગયું હોય તેવું લાગતું હતું. તલવારો, લાઠીઓ, સરીઓના અવાજથી વાતાવરણ ભરાઈ ગયું. ગલીઓમાં લોહીની નદીઓ વહેવા લાગી. રસ્તા પર લાશોના ઢગલા ખડકાવા માંડ્યા. વણઝારા રાજપૂતો પર ભારે પડી રહ્યા છે એ ખબર ગામમાં ફેલાઈ. પોતાના માણસોને મરતા જોઈ ગામના લોકો જે હાથમાં આવ્યું તે લઈને નીકળી પડ્યા. તેમણે વણઝારાઓને ઘેરી લીધા. વણઝારાઓ માટે હવે ભાગવું અશક્ય હતું. તેમણે નક્કી કરી લીધું હતું કે જો લોકોને મારી નાખીશું તો જીત મળશે ને લડતા લડતા મરીશું તો શહીદ બની સ્વર્ગમાં જઈશું, તેથી લડી લેવું. વણઝારા પૂરા પૂરા જનૂનથી લડતા રહ્યા અને લાશોનો ઢગ મોટો ને મોટો થતો ગયો. વાણિયાની દુકાનમાં હજુ પણ પેલી નાનકડી સળેકડી દિવાલ પર ચોંટેલી હતી. ખાંડની મીઠી સુગંધથી આકર્ષાઈને થોડીક માખીઓ તેના પર બણબણતી હતી. એક ગરોળી તેના પર ત્રાટકવાની તકની રાહ જોઈ તૈયાર બેઠી હતી. બહાર લડાઈ ખતમ થઈ ગઈ. બધા વણઝારા લડાઈમાં ખપી ગયા હતા. પોતાની સાથે બીજા 300 લોકોને ઢાળીને એ લોકો મર્યા હતા, પણ આ વાત તેમના પરિવારને કહેવા કોઈ બચ્યું નહોતું.
વિજયદાન દેથા. આવા જ નવા નવા જીવનમાં કંઈક નવું જાણવા મળે, કંઈક નવું કરવાની પ્રેરણા મળે, સામાજિક ઘટનાઓ, ગામડાની નાની વાતો, શહેરમાં બનેલી ઘટનાઓ, પૌરાણિક કથાઓ, આધ્યાત્મિક સ્ટોરીઓ, રામાયણના પ્રસંગો, મહાભારતના પ્રસંગો સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક, શેર કરવાનું ભૂલશો નહીં. જય માતાજી મિત્રો. જો અમારી વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી મિત્રો.